હાલો, સણોસરી ગામમાં રાત અંધારીને વાયક આવ્યો તો વાયકમાં તો જવું જ પડે. તો જય રામાપીર. હાલો, સણોસરી ગામમાં બારપોરા પાટના દર્શન કરવા. મારા દેર ને દેરાણી છે ઈ વાહે છે, અમે થોડાક મોર છે. ને અટાણે વાગ્યા 8, 8:30 વાગ્યા.
ત્રણ પાટિયા પીગા.
જઈ સણોસરી ગામમાં.
સણોસરી જાય બારપોરા પાટમાં.
રામાપીરના દર્શન.
આ છે ત્રણ પાટિયા.
દેર ને દેરાણી બે છે ને બે અમે છે.
તો હાલો, આપણે ત્રણ પાટિયાથી એ નીકળી ગયા.
દક્ષાને જરા
ફોન કરો ને, ક્યાં પઈ ગયા?
આ હું આવ્યો વેરાળ, વેરાળ. અહીં વેરાળના ગાંઠિયા બહુ વખાણે કા. પાછા જાહું તો લેતા જાહું. અહીંયા હા છે. અહીંયા
આપણે વેરાળ પૂગી ગયા. અહીંયા ગાંઠિયા બને.
પાછા જાહું ને આપણે લેતા જાહું. ઓય માતાજી, જય રામાપીર. આગળ છે ને અમારો મનસુખ ને છે દેર ને દેરાણી. આ અમારો મનસુખ છે, એ ભગત છે. અમારે શેરાઈની જોડી. અમે જ્યાં જઈએ ને ત્યાં અમને હથવારો બધા, અમે શેરે ભેગા જ હોય ગમે ત્યાં જઈએ ને તો.
આ મારે દેર ને દેરાણી છે, મનસુખ ને દક્ષા.
જય રામાપીર. હા, આપણે જઈએ તો ઉતારી લેવાનો જ હોય ને, ગમે ત્યાં જઈએ તો ઉતારી લેવાનો.
પછી રાત હોય કે દિવસ હોય.
મનસુખ ને રહી ગયા. સણોસરી ગામમાં પોગી ગયા. હા, સણોસરી ગામ એ અસલ છે ને?
જોરદાર છે હો સણોસરી ગામ.
હા, જોરદાર છે. કલાકાર ને એવું બધું છે. ઓહ, અહીં તો હા પાણી ભર્યું. અમે સણોસરી ગામમાં પૂગી ગયા. આ સમાજ છે ને? આ છે સમાજ.
સમાજ.
સણોસરી સમાજ. કેટલું પબ્લિક બહુ જાજુ છે. તો હાલો, અમે જઈએ અંદર.
હવે જઈએ અંદર.
જય રામાપીર.
જય રામાપીર.
અહીંથી અસર આવે છે. જય રામાપીર. હા, હવે અંદર જઈએ.
તો આ છે સણોસરી ગામનો સમાજનો ગેટ.
હાલો.
અમે પૂગી ગયા સમાજમાં, અંદર આવી ગયા અને આ જે ભજન સંભળાય છે એ જે પાટમાં ભજન અંદર ગવાતા હોય ને એ સંભળાય છે. તો બાયરે ભજન રાખેલા છે, પણ એ આપણે પાટના દર્શન કરીને પાછા બહાર નીકળશું ત્યારે એ વિડીયો ઉતારશું બહારના ભજનનો. અંદર પાટમાં ગવાતી આરતી સંભળાય છે બારોબાર, તો સાંભળીએ. આ મનસુખના બે જો પ્રસાદી લેવા બેસી ગયા. બારપોરા પાટમાં બધાયનો જમણવાર તો થઈ ગયો હોય, પણ અમે આ અમારા નગા મામા છે, અમારા ટીમડીના છે, અમારા બાજુવાળીના. એ બધાએ પ્રસાદ તો આમ અહીંયા બારપોરા પાટમાં તો જેમ જેમ માણસો આવતા જાય ને એમ એમ પ્રસાદી લેતા જાય. અમારે થોડુંક મોડું થઈ ગયું છે એટલે બારપોરા પાટમાં એવું કંઈ ના હોય, જેમ જેમ આવતા જાય ને એમ એમ પ્રસાદી લેતા જાય. પાછું ફોરવું એના કરતા ઉતારવું. સણોસરી ગામનો સમાજ બહુ મોટો છે અને આ જે અમારા ગામનું મંડળ છે ને સામે એ જ જમે છે. અમે બધા ભેગા જ આવ્યા.
મનસુખ બેઠો.
આ બધા અમારા મોડ પરના જ છે ભગત મંડળ, અમે બધા ભેગા જ આવ્યા, પણ એ ઈકો લઈને આવ્યા ને અમે ગાડી લઈને આવ્યા.
કેટલું માણસ છે અંદર, કેટલી ગોળદી છે.
બહુ માણસ છે અંદર. તો આ બધા બેઠા અહીંયા દર્શન કરવાની રાહ જોઈને ભક્ત મંડળ અમારા બધા, અમારા મનસુખ, તુષાર, લાલભાઈ, પાલોભાઈ અને ઝીણાવારીથી જો રાજુ છે, અમે બધા ભેગા જ છીએ. ચા અમારા મનસુખ.
જય રામાપીર.
ધનાભાઈ, પ્રભુભાઈ,
લાલભાઈ.
મસ્ત મજાનું અમારું મંડળ છે.
જય રામાપીર.
ભાવિક અને પ્રેમ ભાવના વાળું છે. પાટના દર્શન કર્યા બાદ ફરી બહાર ભજનમાં મળશું. હાલો જવાનું કે.